રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા ખાતે વિજ્ઞાન મેળો યોજાયો હતો, જેમાં બાળકો તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં વિજ્ઞાન મેળો નિહાળી બાળકોને પ્રોત્સાહિત કર્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ઉપલેટાની એકમાત્ર પીએમ શ્રીમાં સિલેક્ટ થયેલ ડોક્ટર મધુબેન દેસાઈ પ્રાઇમરી સ્કૂલ ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ તેમજ તેમના શાળાના શિક્ષકો દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવી પ્રદર્શિત કરવામાં આવી. આ કૃતિઓ જોવા માટે અને આ વિજ્ઞાન મેળામાં બનાવેલી વિવિધ પ્રકારની કૃતિઓ અને વિદ્યાર્થીઓને શિક્ષકોની કામગીરીને જોવા અને બિરદાવવા માટે અલગ અલગ શાળાઓના હજારો વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળાનો લાભ લઈને નિહાળ્યો હતો. ત્યારે આજ સાથે યોજાયેલ વિજ્ઞાન મેળામાં ઉપલેટાના વિવિધ રાજકીય, સામાજિક આગેવાન વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને કૃતિઓને નિહાળવા તેમજ તેમને બિરદાવવા માટે વિજ્ઞાન મેળાની ખાસ મુલાકાત કરી હતી અને આ વિજ્ઞાન મેળાની અંદર શ્રેષ્ઠ પ્રદર્શન કરતા અને સારું કૌશલ્ય બતાવનારાને પણ પ્રોત્સાહિત ઇનામ આપવા તેમજ જિલ્લા અને રાજ્ય લેવલે પણ બાળકોને ભાગ લેવડાવવા માટેનું જણાવાયું હતું.
હું ભુંડિયા હિના, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ છે પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બી દેસાઈ પ્રાથમિક શાળા. આજે અમારી શાળામાં ગણિત, વિજ્ઞાન તથા સામાજિક વિજ્ઞાનનું પ્રદર્શન યોજાયો હતો. તેમાં અમારી શાળામાં મહેમાન બનીને અમારા ચેરમેન શ્રી નિકુલભાઈ ચંદ્રવાડિયા અને અમારા શાસનાધિકારી શ્રી નયન નયનાબેન પટેલ આવ્યા હતા. અમારા અમારી સ્કૂલના અમારી સ્કૂલના બાળકોએ જાતે જ પ્રવૃત્તિ જાતે જ કૃતિઓ બનાવી અને સારી રીતે એમનું પ્રદર્શન ગોઠવ્યું હતું. અમારી સ્કૂલમાં અમારી સ્કૂલમાં જોવા માટે એમાં મહેમાનો અને વાલીઓ અને શું કહેવાય, બાળકો જોવા આવ્યા હતા અને બધાને બધી જ કૃતિઓ ખૂબ જ સારી ગમી અને બધાએ સારી રીતે તેમનું પ્રદર્શન કર્યું.
હું વસરા જગદીશ હાજાભાઈ, આચાર્ય, ડૉક્ટર મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા. આજ રોજ અમારી શાળા પીએમસી મધુબેન દેસાઈ પ્રાથમિક શાળામાં વિજ્ઞાન મેળો તથા સામાજિક વિજ્ઞાનના મેળાનું આયોજન કરવામાં આવ્યું. અમારી શાળા છે તે પીએમશ્રી યોજનામાં સિલેક્ટ થયેલ છે. ઉપલેટા શહેરની માત્ર એક શાળા એવી છે કે જે પીએમશ્રીમાં સિલેક્ટ થયેલી છે. આ પીએમશ્રી અંતર્ગત અમારી શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું તથા સામાજિક વિજ્ઞાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ વિષય છે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ગણિત અઘરા વિષય હોય, જેથી બાળકોને આની સમજ મળે અને જે વિષય છે એ સરળતાથી બાળકો શીખી શકે તે માટે લગભગ પચાસથી સાઠ જેટલી કૃતિઓ બનાવવામાં આવી છે બાળકો દ્વારા, જેમનું નિદર્શન લગભગ આ વિદ્યાર્થીઓ ઉપલેટાના લગભગ પંદરસોથી બે હજાર વિદ્યાર્થીઓ નિહાળ્યું. એના સિવાય લગભગ સોથી વધારે શિક્ષકોએ નિહાળ્યું, એ સિવાય વાલીઓએ નિહાળ્યું. આ જે કૃતિઓ છે તેનાથી બાળકોમાં વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન તેમજ ગણિત પ્રત્યે જે કંઈ છે તે જાગૃતિ કેળવાય તે આ અમારા મેળાનો હેતુ છે.
વિપુલ ધામેશાનો report, S nine news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.